યા અલી મદદ, જય જવાન જય કિસાન. Masiha Natural Farm ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હવે આપણે કાલના વિડીયામાં તમે જોયું કે આપણે હાથીના ડગરા ફિટ કરવાનું વિડીયો, હવે એ આપણું કમ્પ્લીટ થઈ ગયું હતું. હવે આપણે તમને હું બતાવું કે આપણે હવે હાથી હાંકવા જઈએ. એના માટે હવે આપણે જો અવળું આપણું તૈયાર હાથી કમ્પ્લીટ કરી લીધું આપણે બલુનિયા બલુનિયા પૂરીને. તો હવે તમને ચાલુ કરીને બતાવું. તો મિત્રો, હવે આપણે બલૂની હાંકવાની તૈયારી કરી લીધી છે. એના માટે આપણે રોટિયાની અંદર ફિટિંગ કરી દીધા છે બલૂનિયા. આ રીતના આપણે ચૌદની જારીના અંદરના ત્રણ બલૂનિયા નાની સાઈઝ રાખ્યા છે. પછી આપણે તુવેર વાવવાની જગ્યા રાખી છે અઠ્ઠાવીસનું પાટલું, એટલે એની અંદર આપણે આ મોટું બલૂનિયું રાખ્યું છે, એટલે એનો ગાળો લેવાતો જાય, વચમાં જગ્યા ન રહીએ. હવે આમાં આપણે બલૂનિયા આ ટાઈપના છે કે આ બોલ ઢીલા કરી ને આપણે આને આગા પાછા નીચા કરી શકીએ, આ રીતનું ફેરફાર કરી શકીએ આપણે. એનું કારણ કે એક સાઈઝના બધા બલૂનિયા હોય ને મિત્રો, તો આપણા ટ્રેક્ટરના જે ટાયર હાલતા હોય ને એ પાટલું નીચું બેસી ગયું હોય ને ઓલા બીજા વચ્ચેના પાટલા જે પોસા હોય એ વધારે ફાવે. ભાઈ આનું ઉપરનું આ ટાયરવાળું પાટલું એમાં ઓછું બલૂનિયું ફાવે. એટલે જો આ સિસ્ટમના હોય બલૂનિયા આપણે, તો આનેથી આપણે જોઈએ એ પ્રમાણે આપણે એક એક ઇંચ, અડધો ઇંચ, પોણો ઇંચ આને આ બોલ ઢીલો કરી અને આપણે નીચું લઈ શકીએ ને ઓલાને આપણે જરૂર પડે તો એટલે એને ઊંચા લઈ શકીએ. ઘણા મિત્રો પાસે અહીંયા પછી કૈડા મૂકવાનું સિસ્ટમ છે કે અહીંયા એવા કૈડા નાના મોટા મૂકે, તો એ કૈડા જે આપણે અડધા ઇંચના કે જે ફિક્સ હોય એ જ થઈ શકે, એમાં કંઈ ફેરફાર બીજો થઈ ન શકે. પણ જો આ સિસ્ટમ હોય તો આને આપણે જેટલું એમ છે કે આમાં વધારે ફાવવા માંડ્યું તો આ આપણે એને ઊંચું કરી શકીએ. એટલે આ સિસ્ટમથી આપણા બલૂનિયા બનાવેલા છે ને આ બધી આપણી હાથની કારીગરી જ છે. તો હવે આને હું બધા બધા સેટિંગ કરીને બોલ ટાઈટ કરી દઉં, પછી આપણે ખેતરમાં જઈએ ત્યારે કેવા હાલે એ હું તમને બતાવીશ. તો આ રીતની આપણી સાડત્રીસ નંબરની મગફળી છે, આડત્રીસ નંબરની. હવે આની અંદર આપણે બલૂનિયા હાંકવાનું કામ ચાલુ કરીએ. હવે જોઈએ કેવું ફાવે એ પ્રમાણે. આમાં આપણે ચારે ચાર આયરો વચમાં રહે એ રીતનું આપણે હાથીમાં સેટિંગ કરેલું છે. માંડવીનો ઉગાવો તો સારો છે, પણ આ વર્ષે જે શરૂઆતમાં જ એક કાળી ફૂગનો પ્રશ્ન છે થોડુંક. આ અત્યારે આ વિસ્તારમાં થોડોક ઓછો છે, હજી આમ આ ઉપરવા વધારે કાલે દેખાતો હતો.
એનું આપણે મૂડી ઉપાડીને જોઈએ તો નીચે મૂરિયામાં કાળી ફૂગ છે. એના માટે અત્યારે તો કાંઈ ટ્રીટમેન્ટ ન થઈ શકે. વરસાદી વાતાવરણ હોય તો એમાં કાંઈ આપણે બેક્ટેરિયા બેક્ટેરિયા નાખી અને એનું કંટ્રોલ કરી શકીએ. તો ચાલો હું પહેલાં તમને આપણો હાથી હાકી ટ્રેક્ટરથી તમને બતાવું. તો મિત્રો આપણે ખેતરમાં આવી ગયા છીએ, હવે ચાલુ કરીએ, જોઈએ કઈ રીતનું ચાલે. આમાં હાંકવું પડે નિરાંતે, કેમ કે માંડવી હજી થોડીક નાની પડે એટલે આને આપણે લો ત્રીજા ગેરમાં ચલાવવું પડે. હવે આમાં બીજું કાંઈ લોડિંગ ન હોય, પણ સ્પીડની ગતિ ઓછી રાખવા માટે આપણે આમાં લો ત્રીજો હાંકવો પડે. ફર્સ્ટ ક્લાસ હાલે, તમે જુઓ. અત્યારે વરાપ પણ સારી થઈ ગઈ છે. હવે આ રીતનું આપણું હાંકવાનું કામ છે. આ સાઈડ એટલું હાંકી નાખ્યું હતું, હવે આ સાઈડનું થોડુંક બાકી છે, લગભગ ચાર ઉથલ જેવું છે, એ આપણે હાંકી નાખીએ હવે. બાકી સામે જો આ દેખાય આપણે કાશ્મીરી રેડ એપલ બોર છે. હવે એમાં અત્યારે હવે એમાં ફૂટ ચાલુ થઈ છે, એનું પણ હું તમને આગળ એમાં ફ્લાવરિંગ ને બોર ને થાય ત્યારે હું તમને બતાવીશ. અને ઓલી સાઈડ હજી કાળું દેખાય છે, એ આપણું તમે આગલા વીડિયો જોયા હતા કે આમાં આપણે સોયાબીનનું વાવેતર કરેલું છે. હવે હજી એમાં ઉગાવો ક્યાંક ક્યાંક દેખાય છે, એમાં આપણે સમારમાંથી હાંકી નાખ્યો હતો એટલે એકદમ મોડું દેખાય, પણ કાલે એમાં કદાચ હાયરું પૂરાય એવું દેખાય છે હવે. તો ચાલો મિત્રો, હવે કંઈ નવીનતાવાળું હશે કામકાજ આપણું તો હું તમને બતાવીશ. બાકી મારા વિડીયો તમે જોતા રહેજો ને મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો મારો પૂરેપૂરો જોજો. કેમ કે આમાં કાંઈ આપણે બીજું કાંઈ વિશેષતાવાળું ન હોય, પણ ખેતીને લગતું હોય, કોઈ કંઈ નવી કંઈ વનસ્પતિ હોય, કંઈ હોય છે જાણવા જેવું, હું બતાવતો રહું તમને. બાકી આપણી ચેનલ ઉપર વ્યૂ તો આવે છે, પણ હજી થોડાક સબસ્ક્રાઈબર ઘટે છે મિત્રો, તો થોડોક સહકાર આપજો. મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો તમે લાઈક કરજો, કોઈ કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.